સુત્રાપાડા તાલુકાના પ્રાચી ખાતે આઝાદી કા અમૃત મહોત્સવ નિમિત્તે કળશ યાત્રા યોજવામાં આવી છે. ત્યારે યાત્રાધામ પ્રાચી તીર્થ ખાતે આઝાદી કા અમૃત મહોત્સવ નિમિત્તે પ્રાચી તીર્થ ખાતે કળશ યાત્રા યોજાઈ છે. મેરી માટી મારો દેશ અભિયાનને પ્રચંડ જનસમર્થન મળ્યા બાદ આઝાદી કા અમૃત મહોત્સવ અંતર્ગત વિવિધ પ્રાસંગિક કાર્યક્રમો હાથ ધરવામાં આવ્યા છે. ત્યારે સુત્રાપાડા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં અમૃત કળશ યાત્રાનું આયોજન થયું છે. ત્યારે દરેક ગામમાં ઢોલ શ્રદ્ધાંજલિ સમર્પિત કરવા નગારા અને વાજિંત્રો સાથે બળદગાડા, ટ્રેક્ટર, જીપ્સી જેવા નિમિત્તે વાહનોના દેશભક્તિ ગીતો અને રાષ્ટ્રગીત ધૂનથી અમૃત કળશ યાત્રા યોજાઈ હતી.
ભગાભાઈ બારડ, ધારાસભ્ય શ્રી તાલાળા. આજનો સવારથી 8:30થી અમરાપુર મુકામે બી કળશ યાત્રા અને ટૂર પ્રોગ્રામ બંને આજે ચાલુ કર્યો છે અને સારો લોકોનો પ્રતિભાવ મળે છે. કામની સિઝન હોય, મોટે ભાગે ગામડાઓમાં માણસો વાડી વિસ્તારમાં રહેતા હોય છે, પણ છતાં પણ લોકોનો ઉત્સાહ જે ગામમાં જાય ત્યાં મળે છે અને પ્રોગ્રામ આગળ આગળ આજે લગભગ 17 ગામ સુધી જવાનો છું. આવતીકાલે પણ બીજા 10-12 ગામો લેવાનો છું. એ રીતે એક એક ગામ સુધી જવાના પ્રયત્નના ભાગ તરીકે આજે પ્રાચી પણ પ્રોગ્રામ કળશ યાત્રાનો લીધો છે, મેરી માટી મેરા દેશ. અને લોકો એની અંદર બને ત્યાં સુધી કામની સિઝન હોય, વાડી વિસ્તારમાં રહેતા હોય છતાં લોકો એમાં વધારે વધારે સહયોગ આપે છે.